પહેલા આપણે બુસ્કટનું વિસર્જન કરવાનું છે.
તમે જોઈ શકો છો. હાલો મારા બધા ભાઈઓને જય શ્રી રામ. આજે અમે જવાના છે નદીએ નાહવા માટે. હાલો આપણે જઈએ.
હાલો ની જવા દે. હેલો મિત્રો,
આપણે નદીએ પહોંચી ગયા છે ને તમે જોઈ શકો છો અમારા ગામની નદી, આ હિરણ નદી છે. આ નાહવાનું છે. આપણે ફાઇનલી અત્યારે નદીએ પહોંચી ગયા છે ને હવે આપણે બધાને નાહવાનું છે. આપણો મિત્ર અને આપણા બધા મિત્રો છે સામે, એ બધા વહેલા પૂગી ગયા હતા. તો કપડાં કાઢીને થઈ ગયા તૈયાર. જો બધા અમારા મિત્રો અત્યારે કપડાં ધોઈ છે પોતપોતાના ગલાર ગલાર બધી.
પહેલા આપણે બુસ્કટનું વિસર્જન કરવાનું છે. કલર કાઢવાનો છે.
જો આ ભાઈને તમે જો ખાલી જો, આ ભાઈ એનું કામ કરે છે અત્યારે. પેલા કપડાં ધોઈ નાખશે પછી નાહવાનું છે. ફાઇનલ હવે પરેશભાઈ હવે કપડાં ધોઈ ધોઈને આખો કલર કાઢી નાખ્યો. તમે જોઈ શકો છો. આ બાયું હોય એ છતાં પણ જો આ બધા અહીંયા આવો કામ કરે. હવે આમાં શું કરવું? આના કરતા લગ્ન કરવા હારાની. આ ભાઈ એવડી મોટી નદીમાં સ્વિમિંગ કરે છે.
મોટી બધી નદી છે હો.
હાલો મિત્રો, આપણે અત્યારે ફાઇનલી નદીની વચ્ચે વચ્ચે જઈએ છીએ મોબાઈલ લઈને. રિક્સ છે તો રિક્સ. આપણો મોબાઈલ પાસે વોટરપ્રૂફ નથી, પડી જાય તો જાહે. અત્યારે આપણે ફાઇનલી જઈએ. લપટણિયા છે, વ્યવહાર છે. તો અમારો મિત્ર કર્મદીપ વાઝા ની વચ્ચે વસ નાય ભાઈ. આ જો અમારે બેવડો ખાલી.
કલર કાઢી કાઢીને વાત લાગે કે હાથમાં કાઢે દુખવા.
નદીનું પાણી અત્યારે ધોમધાર આવે અને આ તમે જોઈ શકો છો એટલે એટલે પાણી થાય છે.
નદી તમે જોઈ શકો છો. ધ્યાન રાખવાનો ભાઈ, આમાં રિસ્ક નહીં લેવાનો ખોટે ખોટો. મારા ભેગા ત્રણ જણા હે.
હાલો પાંઠે.
હે એ મોબાઈલ છે તું નો ફેંકતો ફેંકતો નહીં.
મારા ત્યાં કલર છે.
તો હવે આપણે મોબાઈલ મૂકીએ શું પાછો? હે હાલ હાથ પકડી લે, ધીમે ધીમે જાય. તારી હું માં શોધે, તું મોબાઈલ આગળ અંદર વહી જાય તો. હાલો પાછો આપણે આપણી જગ્યાએ મોબાઈલ મૂકી આવીને. આ તમે નદી આપણી જોઈ શકો છો, જો કેવડી મોટી નદી છે. ને આપણે એમાં વચ્ચે વચ્ચે ગયા હતા નાહવા માટે, નહીં લીધું. હવે પાછું આપણે મોબાઈલ મૂકીને પાછા આવે નાવા બાંધી જઈએ. યાર આ લપટણીયા બહુ છે.
હાલ.
મન તો નથી હે
તારો આવી ગયો. તારો આવી ગયો. હા.
તમને
મને
આખો સોફો દેખાય.
હા હા.
નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ઘર તરફ નીકળી જઈએ. અમારા ગામની નદી છે ને નદીનો આજે ડેમ છે અહીંથી થોડું તૂટી ગયું છે, કોઈ ધ્યાન નથી દેતું. પાણી બહુ ખતરનાક છે. જો કેટલા છોકરા નાવા આવે. સામે કાંઠે તરફ બકરીઓ ને એ બધી છરે, ભેહો ને.
હેલો મિત્રો,
હાલો ભાઈ હાલો.
હવે એમ માંગુ લુગા. આપણે નાઈને નીકળી ગયા ભાઈ. હવે ગામમાં આપણી વાત જ.
હા, પાણી આખું ખાલી થઈ યાર, પાણી પણ નથી રહેતું હવે.
આ છે અમારા ગામની હિરણ નદી. અમે નાહી લીધું છે નદીમાં અને અમે નીકળી ગયા છે ઘર તરફ. વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બોલો જય શ્રી રામ.